તો ખેડૂત મગફળીનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં કરેલું છે મગફળી પાકી જાય છે ત્યારે એમાં ઘણા બધા પ્રશ્નો આવતા હોય છે એમાં મગફળીની અંદર કચરો એફા એવી વસ્તુ આવે છે એને સાફ કરવા માટે વધારે મજૂર અને લેબર જરૂર પડે છે સમયસર મગફળી સાફ નથી થતી અને જયારે માર્કેટમાં ઘેચવા જમી હોય ત્યારે આપણને ટાઈમ નથી મળતો તો એના માટે મગફળીને સાફ કરવા માટે અક્ષર એક પ્રાઇવેટ તમે બ્રાન્ડ જોઈ શકો છો ડિસ્ટોનર મશીન કે જે મગફળીને ખૂબ ઇઝીથી સાફ સફાઈ કરશે અને પાંત્રીસ હોર્સ પાવર થી ટ્રેક્ટર લઈને કોઈ પણ મોટા ટ્રેક્ટર સુધીમાં ચાલી શકશે કોઈ પણ ટ્રેક્ટરમાં ઇઝી ફિટિંગ પણ થઈ શકે એ તમે જોઈ શકો છો આ ડિસ્ટોનર મશીન કેપેસિટીની વાત કરીએ તો એક કલાક ની અંદર ચૌદસો થી પંદરસો કિલો મગફળી આપણને સાફ સફાઈ કરીને આપશે આ મશીન ટેકનોલોજી થી બનાવવામાં આવેલું છે લેઝર કટિંગ અને ગીએમસી મશીન નો ઉપયોગ કરવામાં આવેલો છે પાવડર કોટિંગ આખું મશીન કરવામાં આવેલું છે તો આ ટેકનોલોજી વાળા મશીનનો તમે મગફળી સાફ સફાઈ કરવા માટે ઉપયોગ કરી શકો છો સબસીડી માન્ય મશીન છે અને જોવું હોય વધારે માહિતી મેળવવી હોય તો રાજકોટની એકદમ એકદમ નજીક સાપર ગેરાવળમાં ઇન હાઉસ મેન્યુફેક્ચરિંગ છે વધારે માહિતી માટે તમે અક્ષર એગ્રો ઇનોવેશન પ્રાઇવેટ લિમિટેડ નો તમે આજે જ કરી શકો છો અને રૂબરૂ માહિતી સાથે મશીન તમે ખરીદી કરી શકો